કેરીની સિઝન આવે ને એટલે તલાલાની કેરીનું બોક્સ મારા ઘરે લઈને આવે, બેસે કે એક મહિનાની અંદર આખું પિક્ચર ઊભું કરીને કમ્પ્લીટ, એ બી પાછું એવું નહીં કે લપેટી નાખ્યું હોય, બહુ વ્યવસ્થિત રીતે મેકર હતા. I love you Harsukhbhai and I miss you, પણ આટલું બધું વહેલું ના જવાય ભાઈ, પ્લીઝ. એકચ્યુઅલી નિઃશબ્દ છું, કારણ કે એટલો મોટો આઘાત દરેક પરિવારજનોથી લઈને ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝથી લઈને જે જે જ્યાં જ્યાં એમના સંબંધો હતો ત્યાં બધા લોકો શોક છે કે આ બન્યું એમ. અને હરસુખભાઈ મારા માટે દિગ્દર્શક કે પ્રોડ્યુસર નહોતા, એ મારા મોટા ભાઈ હતા, કારણ કે મારો ફેમિલિયર સંબંધ હતો એમની સાથે. ઓલવેઝ ઘણી બધી યાદો છે, કદાચ હું સાત જન્મ સુધી રાખું એટલી બધી મારી પાસે એમની યાદો છે, કારણ કે મારા ઘર સુધી એ આવતા હતા. અને ઓલવેઝ કેરીની સિઝન આવે ને એટલે તલાલાની કેરીનું બોક્સ મારા ઘરે લઈને આવે, બેસે, કલાક બેસીએ, જમી પરવારીને છૂટા પડીએ. ફિલ્મની પણ એટલી બધી યાદો છે કે સેટ ઉપર હું હંમેશા ધમાલ કરતો હોઉં છું. હું ને વિક્રમભાઈ હોય એટલે બહુ મસ્તી કરતા હોય, એટલે ઘણી વખત એમ કે કે જીતભા શાંતિ રાખજો, એટલે એ જે બધી યાદો છે એમની સાથેની, આજે અમુક ઘરે જઈને જે ઘણા બધા વિડીયો મેં જોયા તો મને એટલું બધું ફીલ થયું કે ખરેખર આ વ્યક્તિને ગુમાઈ ચૂક્યા છીએ આપણે. અને ફિલ્મ ઇન્ડસ્ટ્રીની વાત કરું તો બહુ મોટો ફટકો છે, કારણ કે દર વર્ષે બેથી ત્રણ પ્રોજેક્ટ એ ઓલવેઝ લઈને આવતા હતા અને એમના થકી લગભગ સોથી દોઢસો લોકોનું ઘર ચાલતું હતું. આજે જે પબ્લિકની ઉપસ્થિતિ છે એનાથી જ ખ્યાલ આવે છે કે એમનો પ્રેમભાવ કેટલો બધો હતો. પણ ખરેખર હરસુખભાઈ પટેલ હંમેશા તમે અમારા દિલમાં છો અને રહેશો, અને તમારા કાર્યથી અમે જે કંઈ શીખ્યા છીએ, તમારા સ્વભાવથી જે કંઈ શીખ્યા છીએ એ અમારા માટે બહુ મૂલ્યવાન છે. અને ઓલવેઝ અમારી યાદોમાં, અમારી વાતોમાં અને અમારા શ્વાસોમાં હંમેશા તમે અમારી સાથે રહેશો. I love you Harsukhbhai and I miss you, પણ આટલું બધું વહેલું ના જવાય ભાઈ, પ્લીઝ. એમાં તો બહુ તજજ્ઞ વ્યક્તિ હતા એ, એટલે શોર્ટ ટાઈમમાં સેન્સરથી લઈને જે એડિટિંગ, ડબિંગ, મિક્સિંગ, આ તે બધું બેકગ્રાઉન્ડ, આ તે જે પાવરફુલ એકલા હાથે જે કરતા હતા ને, એ કદાચ એમના જેવું કોઈ ન કરી શકે, હું પણ ન કરી શકું કે કોઈ પણ ન કરી શકે, કે એક મહિનાની અંદર આખું પિક્ચર ઊભું કરીને કમ્પ્લીટ, એ બી પાછું એવું નહીં કે લપેટી નાખ્યું હોય, બહુ વ્યવસ્થિત રીતે મેકર હતા અને બહુ વાત ન થાય એમની, એમનો જોટો નહીં જડે બોસ.
છેલ્લે તમે શું મેસેજ આપશો?
નિઃશબ્દ છું બસ, બીજું કંઈ બોલવું નથી. I miss you Harsukhbhai always, અને બહુ જલ્દી જતા રહે એનું દુઃખ છે, હજુ ઘણું બધું કરવાનું હતું યાર, બસ.